Audio Jungle.
ભારતની આન બાન અને શાન એવું તિરંગું, એવા તિરંગાની આજરોજ બોટાદ ખાતે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં બોટાદના કલેક્ટર દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને બોટાદના માર્કેટિંગ યાર્ડથી શરૂ કરીને બોટાદના રાજમાર્ગો પર આ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં બોટાદના કલેક્ટર, એસપી, નાયબ કલેક્ટર તેમજ સરકારી તમામ અધિકારીઓ તેમજ રાજકીય પક્ષના પદાધિકારીઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા. આ તિરંગા યાત્રા બોટાદ માર્કેટિંગ યાર્ડથી શરૂ કરીને હવેલી ચોક, દીનદયાળ ચોકથી ફરીને આશરે કિલોમીટરની તિરંગા યાત્રા કરી માર્કેટિંગ યાર્ડમાં સમાપ્ત કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ પોલીસ બેન્ડ સાથે તેમજ તિરંગા સાથે શહેરના રાજમાર્ગો પર રેલી સ્વરૂપે ફરી અને દેશભક્તિના માહોલમાં આ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં ખાસ ગઢડાના ધારાસભ્ય શંભુનાથ ટુડિયા હાજર રહ્યા હતા.